ધાનેરામાં ગટર સેફ્ટીના ગંદા પાણી રોડ પર વહી રહ્યા છે અને ભૂગર્ભ ગટરના જાણે વેરાજ વસૂલાત હોય તેવી તંત્રની ઉદાસીનતા. જાગૃત નાગરિક રાયચંદભાઈ વાઘેલા દ્વારા વારંવાર અનેકવાર રજૂઆત છતાં તંત્રના કામગીરીના માત્ર દેખાડ જ થતા હોય તેવો નમૂનો શીતલ શોપિંગ સેન્ટર જોડે રોડ પર જોવા મળ્યો હતો. નગરમાં ગટરમાં સેફ્ટીના કનેક્શન જોઈન્ટ કરેલા હોય વેપારીઓની અનેક રજૂઆત છતાં બે ધ્યાન તંત્ર કોઈનું સાંભળવા તૈયાર જ નથી. વેપારીઓ કહે છે, અહીં અમારે ધંધો કરવો મુશ્કેલ બની રહ્યો છે. આ ગંદુ પાણી એટલી દુર્ગંધ મારી રહ્યું છે કે અમારા મગજ પણ દુખવા માંડી ગયા છે. તંત્રને રજૂઆત કરી છતાં અહીં આવીને દેખાડો કરીને જતા રહે છે. બીજે દિવસે પણ પરિસ્થિતિ આવીને આવી જ છે. અમે ભૂગર્ભ ગટરના વેરા ભરવા છતાં આ લાભ અમને ક્યારે મળશે તે પણ તે સફાઈના અભાવ કારણે ઉભરાઈને છેલ્લા એક વર્ષથી પાણી રોડ પર રહી રહ્યા છે તે પ્રશ્ન ઊભો થઈ રહ્યો છે.